ડીસામાં ભગવાન શ્રી જગન્નાથની છવ્વીસમી રથયાત્રાને લઈ બેઠક યોજાઈ. અષાઢી બીજે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાને અનુલક્ષી ડીસામાં જગન્નાથ રથયાત્રાનું સંચાલન કરતી શ્રી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ભગવાનની મુખ્ય રથયાત્રા ઉપરાંત મોસાળ યાત્રા પણ ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરાયું હતું. ડીસાની હિન્દુ ધર્મશાળા ખાતે ડીસા શહેરમાં નીકળનાર ભગવાન જગન્નાથની યાત્રાને અનુલક્ષી શ્રી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની બેઠક યોજાઈ, જેમાં ડીસા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની છવ્વીસ શોભાયાત્રા યોજાવાની ચર્ચા વિચારણા કરવામાં આવી. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના નવા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં તમામ હિન્દુ સંગઠનોના હોદ્દેદારો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. સમિતિ ડીસા દ્વારા વર્ષ બે હજાર ચોવીસની છવ્વીસમી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના ઉત્સવની ઉજવણીની તારીખ બાવીસ છ બે હજાર ચોવીસથી શરૂઆત થશે. ઉજવણીના કાર્યક્રમની રૂપરેખા મુજબ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ શનિવાર સવારે દસ કલાકે ભગવાન શ્રી જગન્નાથજીની મોસાળ યાત્રા રામજી મંદિર ડીસાથી વાતે ગાતે નીકળી કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિર જશે. ત્યારબાદ તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ સોમવારે સાંજે પાંચ કલાકે ભગવાન શ્રી જગન્નાથજીને કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિરથી વાતે ગાતે રામજી મંદિર નિજ મંદિર લઈ જવાશે.
ભગવાન જગન્નાથજીની છવ્વીસમી રથયાત્રાના ઉત્સવની ઉજવણી.
અષાઢ સુદ બીજ તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવાર ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા બપોરે એક કલાકની આસપાસ શહેરના જૂના રામજી મંદિરેથી ત્રણ અલગ અલગ રથોમાં શાહી સવાર થઈ ડીસાનગરમાં નગરચર્યાએ નીકળી ભક્તજનોને દર્શનનો લાભ આપશે. સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી મોટી માત્રામાં પ્રસાદ વહેંચણીનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.